ભાજપની જે ભ્રષ્ટાચારની નીતિ છે, જે હપ્તાખોરીના રાજને કારણે ગુજરાતમાં આજે ઉડતા ગુજરાત જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે. સુનિયોજિત રીતે કોઈ પણ જાતનો એવો વિરોધ કે દેખાવ અમે નહોતો કર્યો, કોઈ પણ જાતની એવી ધમાલ ધાંધલ ગૃહમાં નથી કરી, વેલમાં આવીને કોઈ પણ જાતનો નિયમોનો ભંગ નહોતો કર્યો. તેમ છતાં આ નશાબંધી કાયદાના ચર્ચા પર કોંગ્રેસ પક્ષ, ભારતીય જનતા પાર્ટીની મિલીભગત, ભ્રષ્ટાચાર અને એમના મળતિયાઓ દ્વારા જે આ ઉડતા ગુજરાત બનાવવા માટે વ્યાપક પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સમાં સંડોવણી બહાર આવી રહી છે, એની પર ચર્ચા ના કરીએ, સરકારની પોલ ના ખુલી જાય, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડી જાય, એમની મળતિયાઓના નામ ના ખુલી જાય, એટલા માટે કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોને બહુમતીના જોરે પ્રસ્તાવ લાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
તો વિધાનસભામાં પણ નિયમોના નિયમ છે કે જેની તપાસ ચાલુ હોય આ તો એનો આપણે ચર્ચા નથી કરતા હોતા. અને આપણને એમ હતું કે આના પાછળ જે લોકો બધા જે છે એને ફાયદો ના થઈ જાય એ માટે આપણે આ પ્રશ્ન રદ કર્યો હતો. અને એની સાથે સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એ પણ ધ્યાન રાખ્યું છે કે આવા જે ખોટા કોઈએ એને કર્યા હોય, માત્ર એક ગામનો જ પ્રશ્ન હતો, એમની પાસે તો માત્ર નગારાણા કરીને દાહોદ તાલુકાનું એક ગામ છે એટલા પૂરતો જ પ્રશ્ન હતો. પણ અમે સમગ્ર જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને કીધું છે કે આવા અનેક પ્રકારના જેટલા એને થયા હોય એ બધાની તપાસ કરવી જોઈએ અને આમાંથી કોઈ પણ વસ્તુ નીકળે તો આપણે બહાર આવવી જોઈએ. આવી તપાસની અડચણ ના ઊભી થાય માટે આપણે પ્રશ્ન રદ કર્યો હતો. ખરેખર એ લોકોએ ભાગ લીધો હોત તો 116ની નોટિસમાં પણ ભાગ લઈ શક્યા હોત અને 12 પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાઈને પણ આ વસ્તુ કરી શક્યા હોત.